ચૂંટણી જાહેર થઈ ત્યારથી અત્યાર સુધીમાં આચાર સંહિતા ભંગની 3400 જેટલી ફરિયાદ મળી છે, જેનો 100 મિનિટમાં જ હવે નિકાલ કરી દેવામાં આવશે. લોકસભા ચૂંટણી 2024ની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે ચૂંટણી દરમિયાન આચાર સંહિતા ભંગ કે અન્ય બાબતની ફરિયાદ પણ મળતી હોય છે. ત્યારે ચૂંટણી જાહેર થઈ ત્યારથી અમદાવાદમાં 3400 કરતાં વધુ ફરિયાદ મળી છે, જે રોજની સરેરાશ 100 કરતાં વધારે છે. જાગૃત નાગરિકોએ જ મોટાભાગની ફરિયાદો કરી છે, જેમાંથી સી વિજિલ એપ્લિકેશન મારફતે 444 ફરિયાદ મળી છે, જ્યારે કંટ્રોલ રૂમ ઉપર ફોન ઉપર 2981 ફરિયાદ મળી છે. ત્યારે હવે 100 મિનિટમાં જ ફરિયાદનો નિકાલ થઈ જશે.
આચારસંહિતાની ફરિયાદો છે જે મળવાના બે મુખ્ય સ્ત્રોત છે. એક છે જિલ્લા કંટ્રોલ રૂમ જે સેટઅપ કરવામાં આવેલો છે, ત્યાં ફોન પર અમને ફરિયાદો મળતી હોય છે. તેમાં આ માત્ર ને માત્ર આચારસંહિતા નહીં, એની સાથે સાથે મતદાર યાદી, બીએલઓને લગતી, બૂથને લગતી કોઈ પણ ક્વેરીઝ વગેરે પણ હોઈ શકે છે. તો એવી આશરે 2900 ફરિયાદો અહીંયા જિલ્લા કંટ્રોલ રૂમમાં મળેલ છે અને આ તમામ ફરિયાદોનો નિકાલ કરવામાં આવેલ છે. આ સાથે સાથે જો આચારસંહિતા ભંગની ફરિયાદો વાત કરીએ તો સી વિજિલ એપ્લિકેશન છે જે ECI દ્વારા પણ માન્ય છે. એ સી વિજિલ એપ્લિકેશન પર કુલ 444 ફરિયાદો મળેલી છે, જેમાંથી 280 જેટલી ફરિયાદો તો બેનર્સ, પોસ્ટર્સ વગેરે અનધિકૃત રીતે લગાડેલા છે તેવી છે. આ સાથે સાથે જોવા જઈએ તો અમુક અલગ અલગ પ્રકારની ફરિયાદો જોવા મળે છે, જેમ કે બેન કેમ્પેન થઈ રહ્યો છે, બેન પીરિયડ પછી લાઉડ સ્પીકર્સ ચાલી રહ્યા છે અથવા તો સ્પીચમાં ક્યાંય હેટ સ્પીચનો ઉપયોગ થઈ રહ્યો છે. આ સાથે સાથે ક્યાંય ગિફ્ટ્સ કે કૂપન્સનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે. આવી અન્ય પ્રકારની ફરિયાદો મળેલી છે અને આ તમામનો નિકાલ કરવામાં આવેલો છે. સી વિજિલ પર જ્યારે કોઈ પણ ફરિયાદ મળે છે તો સી વિજિલ એપ્લિકેશન પર એ ફરિયાદ જે સ્થળેથી કરી છે તેના કોઓર્ડિનેટ્સ, એ ફરિયાદ કયા પ્રકારની છે, જો પોસ્ટર્સ કે બેનર્સ હોય તો એનો ફોટો કે વીડિયો પણ ભેગો મળતો હોય છે. આ ફરિયાદ મળેથી તરત જ FST, એટલે કે અહીંયા શીઘ્રતા એક ટુકડી કાર્યરત છે, એ FSTની જે અમારી ટીમ છે એ સ્થળ ઉપર પહોંચે છે. એ સ્થળ ઉપર જઈને ચકાસણી કરે છે કે આ ફરિયાદ ખરેખર સ્વીકારવા પાત્ર છે કે નહીં, આચારસંહિતાનો ભંગ છે કે નહીં. એ થાય ત્યારબાદ એ લોકો પછી પોતાનો અભિપ્રાય આપતા હોય છે અને અભિપ્રાયના આધારે એ ફરિયાદનો અહીંયા નિકાલ કરવામાં આવતો હોય છે. આ ફરિયાદ નિકાલ કરવાની સમયમર્યાદા 100 મિનિટની છે અને મોટાભાગની ફરિયાદો 100 મિનિટમાં નિકાલ થઈ જતી.